ચલો બાળ મિત્રો, આપણે સરવાળો શીખીએ. બાર વત્તા બાર, બે બે ચાર, એક ને એક બે, જવાબ ચોવીસ.
ચાલો બાળ મિત્રો, આપણે બાદબાકી શીખીએ. ચોવીસ માઇનસ બાર, ચારમાંથી બે જાય એટલે બે, બે માંથી એક જાય એટલે એક. આપણો જવાબ આવ્યો બાર.
બાળ મિત્રો, આપણે બીજો દાખલો શીખીએ. ચોવીસ વત્તા બાર, ચારમાં બે ઉમેરો પાંચ છ, બે માં એક ઉમેરો એટલે કે ત્રણ, એટલે જવાબ આવ્યો છત્રીસ.
ચાલો બાળ દોસ્તો, આપણે બીજો દાખલો શીખીએ. છત્રીસ માઇનસ બાર, છ માંથી બે જાય એટલે ચાર, ત્રણમાંથી એક જાય એટલે બે. આપણો જવાબ આવ્યો ચોવીસ.
ચલો બાળ મિત્રો, આપણે ત્રીજો દાખલો શીખીએ. છત્રીસ વત્તા બાર, છ ને બે આઠ, ત્રણ નો એક ચાર, જવાબ આવ્યો અડતાલીસ.
ચાલો બાળ મિત્રો, ત્રીજો દાખલો શીખીએ. અડતાલીસ માઇનસ બાર, આઠમાંથી બે જાય એટલે છ, ચારમાંથી એક જાય એટલે ત્રણ. આપણો જવાબ આવ્યો છત્રીસ.
મિત્રો, આપણે ચોથો દાખલો શીખીએ. કેટલા? અડતાલીસ વત્તા બાર, આઠમાં બે ઉમેરો એટલે દસ, દસની શૂન્ય વધી આવી એક, ચાર ન એક પાંચ, પાંચ ને એક વધી ગણવાની એટલે છ, જવાબ આવ્યો સાહીઠ.
ચાલો આપણે ચોથો દાખલો શીખીએ. સાહીઠ માઇનસ બાર, જીરો માંથી બે ના જઈએ એટલે આપણે છ ફાઇનથી એક ઉછીનો લઈશું એટલે આંકડા પાંચ, એટલે જીરો હતો એટલે એક વધારીશું એટલે જી દસ, દસમાંથી બે જાય એટલે આઠ, પાંચમાંથી એક જાય એટલે ચાર. આપણો જવાબ આવ્યો અડતાલીસ.
આપણે પાંચમો દાખલો શીખીએ. સાહીઠ વત્તા બાર, ઉપર એકે રકમ નથી એટલે બે ના બે નીચે ઉતરવાના, છ ને એક સાત, જવાબ આવ્યો બોતેર.
ચાલો આપણે પાંચમો દાખલો શીખીએ. બોતેર માઇનસ બાર. બે ને બે, બે બે જાય એટલે જીરો, સાતમાંથી એક જાય એટલે છ. આપણો જવાબ આવી ગયો સાહીઠ.